ભારતીય જનતા પાર્ટી અને એમાંય ખાસ કરીને કોર્પોરેટ જગતથી એક રમકડાની જેમ ચાલતા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી અને અમિત શાહની જે બે જણાની જોડી છે, એમણે ભારતીય સંસદના ઇતિહાસમાં કાળા અક્ષરે લખાય એવા કારનામા કરી અને એકસો ને તેતાલીસ જેટલા સંસદ સભ્યોને, જે પાર્લામેન્ટ ઓફ મેમ્બર આખા દેશમાંથી જુદા જુદા વિસ્તારોમાંથી ચૂંટાઈને આવેલા છે, એમને અકારણ નાના એવા કારણો બતાવી અને જે પ્રકારે સસ્પેન્ડ કરી અને પાર્લામેન્ટથી બહાર ધકેલ્યા છે, એ આપણા ભારતીય લોકતંત્રના ઇતિહાસમાં અને પંચોતેર વર્ષની પરિપક્વ લોકશાહી માટે કલંકરૂપ છે. આવા જ્યારે સંસદીય નીતિ નિયમો કે લોકશાહીના સ્તંભોને ન સમજનારા લોકો જ્યારે સત્તામાં આવી જાય ત્યારે આવો આપણો દેશ અને આપણી લોકશાહી બંને હાંસીપાત્ર બને છે. એટલે આ બાબતને કોંગ્રેસ વખોડે છે અને આવતીકાલે જિલ્લા કક્ષાના જે કાર્યક્રમો છે વિરોધ પ્રદર્શનના, એમાં ભચાઉ તાલુકા કોંગ્રેસ અને શહેર કોંગ્રેસ સમિતિ પણ જોડાઈ અને લોકશાહી બચાવો રેલીમાં પોતાનું યોગદાન આપશે.